સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. રાજ્યમાં આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યમાં આજે સત્યાવીસ ઓગસ્ટને આવતીકાલે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ રાજ્યના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. સાર્વત્રિક વરસાદ હાલ પડી રહ્યો છે. મધ્યપ્રદેશમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર થઈ રહ્યું છે, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. સર્વત્ર પૂરની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. નદીઓ અને જળાશયો પણ છલકાઈ ગયા છે. ભારે વરસાદના કારણે હાલ સમગ્ર ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. બીજી તરફ હવામાન વિભાગે પણ આગામી અડતાલીસથી બોતેર કલાક ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આજે અને આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો સાથે જ તમામ જિલ્લામાં આજે ભારે વરસાદની આગાહી પણ છે. દક્ષિણ ગુજરાતમાં પણ આવતીકાલે અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મધ્યપ્રદેશમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર થઈ રહ્યું હોવાથી હજુ પણ આગામી બે દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે રાજ્યની તમામ શાળાઓમાં આજે રજા જાહેર કરવામાં આવી છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા.